વિસનગર નજીક રૂપેણ નદીમાં યુવાન ડૂબ્યો. વિસનગર તાલુકાના વાલમ ગામના વિક્રમજી બાબાજી ઠાકોર શનિવારે બપોરે તિરુપતિ પાર્ક પાસેની રૂપેણ નદીમાં ડૂબી ગયા હતા. વિક્રમજી નદી કિનારે આવેલા પોતાના ખેતરમાં કામ કરી રહ્યા હતા અને બપોરના નદીમાં નાહવા પડ્યા ત્યારે પાણીના પ્રવાહ અને ઊંડાઈનો અંદાજ ના આવતા તેઓ ડૂબી ગયા હતા. આસપાસના લોકોએ યુવાનને બચાવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ સફળતા મળી નહીં અને ઘટનાની જાણ થતાં ગામના લોકો મોટી સંખ્યામાં નદી કિનારે એકત્ર થયા હતા. મહેસાણા ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને શોધખોળ હાથ ધરી હતી. આમ આ ઘટનાની જાણ વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ જેપી ભરવાડને થતાં તેઓએ પણ પોલીસને ઘટના સ્થળે મોકલી આપી હતી. આમ મોડી સાંજ સુધી શોધખોળ છતાં વિક્રમજીનો કોઈ પત્તો લાગ્યો નથી અને એક પુત્ર અને એક પુત્રીના પિતા વિક્રમજીના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પરિવારજનો અને ગ્રામજનોએ નદી કિનારે બેસી તેમની સહી સલામત વાપસીની આશા રાખી રહ્યા છે. ફાયર વિભાગની ટીમ દ્વારા હજુ પણ શોધખોળની કામગીરી યથાવત રાખવામાં આવી છે.
અજમલજી કડવાજી ઠાકોર, હું વાલમ. એમનું નામ વિક્રમજી બાબરજી ઠાકોર. એ નદીમાં અહીંયા ખેતર બાજુમાં છે એટલે નાહવા આવેલા હતા અને અમને થોડો પછી જાણ થઈ. અમે લોકોએ અહીંયા આવીને તપાસ કરી તો અમને ફાયર બ્રિગેડને જાણ કરી તો ફાયર બ્રિગેડ હાલ આયા, શોધખોળ ચાલુ છે અને હજુ સુધી હાથમાં આવ્યા નથી.
Bureau report, Rashtra Vichar Gujarati news.